ઢેફું સમજીને તમે ફેંકી દો ધૂળમાં, ઢેફું સમજીને તમે ફેંકી દો ધૂળમાં કે સોનાના ત્રાજવેથી તોલો, અમને શું ફેર પડે બોલો. ઢેફું સમજીને તમે ફેંકી દો ધૂળમાં ને કે સોનારા ત્રાજવેથી તોલો, અમને શું ફેર પડે બોલો. આંગળીયું પકડીને ક્યાં આવ્યા તા કોઈની, આંગળીયું પકડીને ક્યાં આવ્યા તા કોઈની, તે ભૂલા પડવાથી હવે ડરીએ. આંગળીયું પકડીને ક્યાં આવ્યા તા કોઈની, તે ભૂલા પડવાથી હવે ડરીએ. માર્ગને પગલાને મોજ પડી જાય એમ આપણે તો આપણામાં ફરીએ. માર્ગને અને પગલાને મોજ પડી જાય એમ આપણે તો આપણામાં ફરીએ. લેરખી જોઈને ઘણા ભોગળ ભીડે, લેરખી જોઈને ઘણા ભોગળ ભીડે, ને વળી કોઈ કહે કે બારીયું તો ખોલો, અમને શું ફેર પડે બોલો. વેરાન વગડે, વેરાન વગડે હારે વાતું મંડાણી ને મન થયું ઉગ્યા તો ઉગ્યા. વેરાન વગડે હારે વાતું મંડાણી ને મન થયું ઉગ્યા તો ઉગ્યા. આપણે ક્યાં માળીને કરગરવા ગયા તા, આપણે ક્યાં માળીને કરગરવા ગયા તા, ભાઈ ટોચ લગી પૂગ્યા તો પૂગ્યા, ભાઈ ટોચ લગી પૂગ્યા તો પૂગ્યા. ડાળીઓ પર ઝૂલે છે આખું આકાશ, ડાળીઓ પર ઝૂલે છે આખું આકાશ, એમાં પોપટ બેસે કે વળી હોલો, અમને હું ફેર પડે બોલો. ઢેફું સમજીને તમે ફેંકી દો ધૂળમાં કે સોનાના ત્રાજવેથી તોલો, અમને શું ફેર પડે બોલો. આપણે ક્યાં પરપોટા ભેગા કરવાતા, આપણે ક્યાં પરપોટા ભેગા કરવાતા, તે કાંઠે જઈને માથા પછાડીએ. આપણે ક્યાં પરપોટા ભેગા કરવાતા તે કાંઠે જઈને માથા પછાડીએ. એકાદો મરજીવો મૂળ લગી પહોંચે, એકાદો મરજીવો મૂળ લગી પહોંચે ને તો જ અમે બારણું ઉઘાડીએ. બાકી તો ઝાંઝવાને, બાકી તો ઝાંઝવાને કરવતથી વેરો કે રંધા મારીને તમે છોલો, અમને શું ફેર પડે બોલો, અમને શું ફેર પડે બોલો, અમને શું ફેર પડે.